આપણી સગાઈ થઈ ને ત્યારે જ મેં તમને કીધું તું ધવલ કે મારે ડબલ ડોરનું ફ્રીજ જોઈશે, જૂનવાણી ફ્રીજ મને નહીં ચાલે.
પણ આ જૂનવાણી ફ્રીજ થોડુંક છે.
આ જૂનવાણી ફ્રીજ છે, મેં તમને ડબલ ડોર એટલે કે આમ ખુલે ને બે દરવાજા વાળું ફ્રીજ મેં તમને કીધું તું.
પણ ઈ આમ ખુલે કે આ ડબલ ડોર નું જ કહેવાય. આ એક ડોર ને આ બે ડોર.
પણ આ જૂનવાણી લાગે, તમને ખબર પડે કે નહીં? કોઈ ઘરમાં મહેમાન આવે ને તો ખરાબ લાગે આ વસ્તુ.
અરે પણ મહેમાન આવે તો એને શું ખરાબ લાગે?
ખરાબ જ લાગે ને કે હજી આ લોકો આવું ઠોઠડું ફ્રીજ વાપરે છે, નવું ફ્રીજ લઈ આવતા નથી. આખી દુનિયામાં ડબલ ડોરના ફ્રીજ આવી ગયા, પણ આપણે હજી આ ઠૂઠિયું જ વાપરીએ.
કોઈના ઘરમાં ડબલ ડોર ના ફ્રીજ નથી આવ્યા, બધે હજી આવા જ ફ્રીજ હાલે છે.
અને ત્યારે તમે મને કીધું તું કે હા હું આ વસ્તુ લઈ લઈશ, પણ તમે હજી સુધી મને અપાવી નથી આટલા વર્ષ થયા તોય.
અરે પણ તો એના હાટુથી આવડી માથાકૂટ કામે કરસ?
તો માથાકૂટ જ કરું ને, તમે દર વખતે આમ હા હા કરીને પછી મને વસ્તુઓ મળતી નથી.
અરે પણ તો શું કરવાનું છે?
મને ડબલ ડોરનું ફ્રીજ જોઈએ છે.
પણ આ ડબલ ડોર નથી.
આ ડબલ ડોર છે પણ મને આ કબાટ જેવું ફ્રીજ જોઈએ છે.
અરે પણ કબાટ જેવા ફ્રીજનું તારે શું કરવું? આપણી જરૂરિયાત જ નથી.
જરૂરિયાત હોય, કોક આવે ને ત્યારે વસ્તુઓ મૂકવી હોય, ગમે એ વસ્તુ સ્ટોર કરવી હોય, મારે આમાં જગ્યા ઘટે છે એટલે મારે જોઈએ છે.
પણ આપણે આમાં થઈ જાય છે તો પછી આ ડબલ ડોરના ફ્રીજની શું જરૂરિયાત છે?
થોડુંક સારું લાગે, કોક ઘરમાં એન્ટ્રી કરે ને તો એને દેખાય કે હા ભાઈ આ વસ્તુ સારી છે આના ઘરમાં.
પણ કોકને દેખાડો કરવામાં આપણે થોડુંક મોટું ફ્રીજ લઈ આવાય.
કેમ ન લઈ આવાય ઈ મને કયો.
પણ એમ નહીં, મહેમાન આવે એટલે એને સારું દેખાડો દેવો તારે.
ઘર આપણે કેમ સજાવ્યું? મહેમાન માટે જ સજાવ્યું ને, કોક આવે એટલે આપણા માટે આપણે સજાવ્યું છે આ બધું ઘર.
આપણે આપણા માટે સજાવ્યું છે કે મહેમાનને સારું લગાડવા?
હા તો મારે મારા માટે ફ્રીજ જોઈએ છે બસ.
હા તો તારા માટે જોતું હોય ને તો આપણે થોડાક ટાઈમ પછી લેવું. હવે તું આવી રીતના ખોટી લપ કરી નો હાલે હો.
લપની વાત નથી ધવલ, આપણી આટલા વર્ષ પહેલાની વાત છે, આજે હું તમને કહું છું આટલા વખત પછી.
એમ ન હોય, આ પ્રાચી તારી ખોટી વાત છે. તું એમ કે મહેમાન આવે ને આ ફ્રીજ થોડુંક હાલે ને આવી રીતના થોડીક વાત.
પણ મોટું ફ્રીજ આપણે લઈ લઈએ તો એમાં બધી જ વસ્તુ આપણી આવી જાય, તમે માનો છો કે નહીં?
પણ મોટા મોટા ફ્રીજની જરૂરિયાત જ નથી, કારણ કે મોટું ફ્રીજ ઈ આવે લાખ રૂપિયાનું ને આપણી પાસે આ ફ્રીજ છે તો આપણે અત્યારે થઈ જાય એમ છે.
પણ લાખ રૂપિયાનો સવાલ નથી, આપણે સારું દેખાડવાની વસ્તુ છે. કોક ઘરમાં આવ્યું હોય તો એને એમ થાય કે આ વસ્તુ આના ઘરમાં સારી છે. આપણે કેમ આ બધું મેં તમને કીધું ટીવી લીધું તો ટીવી આટલું જ લેવું હતું ને ઓલું.
પણ એમ વાત નથી, તું એમ કહેશો મહેમાનને દેખાડવાની વાત છે તો જે મહેમાનને ખરાબ લાગતું હોય એ મહેમાનને કહેવાય કે અમારી ઘરે જ ન આવે.
એવું ન હોય, મહેમાનને કોઈ દી ના પડાય કે તમે નહીં આવતા અમારા ઘરે. મહેમાન તો લક્ષ્મી સમાન કહેવાય.
એટલે એમ નહીં, દેખાડો કરવા તારે મોટું ફ્રીજ લેવું છે
હા, દેખાડા માટે નહીં, મારા માટે મારે લેવું છે.
એમ નથી. દેખાડો કરવા માટે લઈ લઈએ, પૈસા ખર્ચી નાખીએ, પછી આપણે જ્યારે પૈસાની જરૂરિયાત ઊભી થઈ ગઈ હોય ત્યારે શું કરશું?
ત્યારે કાંઈ ન હોય, પૈસાની એવી જરૂરિયાત હોય ને આ વસ્તુ પહેલા જરૂરિયાત છે. અત્યારે ગરમીની સીઝન આવી છે અને ફ્રીજ જોઈએ જ છે મારે, તમે ગમે એ કરો.
પણ આ ફ્રીજમાં અમારી ભાઈ બધી જરૂરિયાત પૂરી થઈ જાય છે અને આ જરૂરિયાત ઊભી થતી હોય તો ખાલી દેખાડો કરવામાં જ ઊભી થાય છે મિત્રો. એટલે દેખાડો કરવાની અંદર ને અંદર આપણે આ ફ્રીજ બદલાવીને મોટું ફ્રીજ લઈ આવીએ, ઈ ફ્રીજ બદલાવીને એનાથી મોટું ફ્રીજ લઈ આવીએ. આ ફક્ત ને ફક્ત દેખાડો કરવા માટેના જ વસ્તુઓ છે, સંસાધનો છે. એટલે આવી બધી આપણે વસ્તુઓ લઈ આવીએ તો આની અંદર શું થાય ખાલી ઘરમાં માથાકૂટ થાય અને પૈસાનું પાણી થાય. આગળ જતા હે ને આવી રીતના બધી વસ્તુઓ આપણને તો ક્યાંય કામ લાગવાની જ નથી મિત્રો. એટલે આ પ્રાચી કે છે એ ખાલી મજાકમાં કે છે મિત્રો, અમારે ફ્રીજ બદલાવવું નથી, પણ આવું ઘણા બધા ઘરમાં થતું હોય કે દેખાડો કરવા હાટે મોટી વસ્તુ લઈ આવે ને મોટા મોટું બધું દેખાવ કરે અને દેખાવમાં ને દેખાવમાં બેછક બાર થઈ જાય, ઘરમાં પૈસા કાંઈ રહે નહીં અને પછી છેલ્લે કંગાળ થઈ જાય. એટલે આવું ન થવું જોઈએ મિત્રો. આપણે મહેમાનને સારું લગાડવા માટે આપણે નથી કરવાનું, આપણે જરૂરિયાત છે તો જ આપણે લઈ આવવાનું છે. એટલે ખાસ કરીને આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે
ધ્યાન રાખવાનું છે. અને સાથે આપણે જો ઘરમાં સિંગલ ડોર હોય, સિંગલ દરવાજાનું ફ્રીજ જો આપણા માટે કન્વિનિયન્ટ હોય તો આપણે એ જ વસ્તુ કરવાની છે. બીજા માટે આપણે કંગાલ નથી થવાનું. ઘરમાં વસ્તુઓ તો કોક માટે આવી જશે, પણ આપણે ઘરની બહાર નીકળવાના વારા આવી જાય એવું આપણે ઘરમાં નથી કરવાનું. એટલે પોઝિટિવ રહેવાનું છે. કોઈ તમને આવીને કદાચ કહે કે આ વસ્તુ આમ નહીં ને આમ કરો, તોય આપણે એ વસ્તુ કોઈની માનવાની નથી, કેમ કે આમાં આપણો જ દુઃખ થવાનું છે. આપણે જ હેરાન થશું પાછળ, આપણા જ છોકરાઓ હેરાન થશે અને આપણે જ ઘરની બહાર જવાનો વારો આવશે.
100%. એટલે આ વિડીયોને બનતો હોય એટલો શેર કરો, કારણ કે જેથી કરીને ઘણા બધા પરિવારો સુધી આ પહોંચે અને આપણે અવેરનેસ ફેલાવીએ. આજે 1 લાખ રૂપિયાનો પ્રશ્ન પૂછવો છે દાદી માને અને તમને બધાયને. રેડી? હાલો, જો આવડી જાય ને તો 1 લાખ રૂપિયા રોકડા દેવાના છે. જો તમને આવડે તો તમે કહીજો. પ્રશ્ન સાંભળો દાદીમાં.
હા, બોલ.
જો 5 ટમેટા છે, એમાંથી એક મેં ખાધું, એક તમે ખાધું, એક મેં ખાધું, એક તમે ખાધું, તો ટમેટા પૂરા થઈ ગયા.
હા,
તો આનો હિસાબ કેવી રીતના થયો?
તો એક વધે તો હજી.
નહીં, એક નો વધે.
પાંચ, બે તે ખાધા, બે મેં ખાધા, એક વધે ને.
ભાઈ હું શું કહું છું કે એક મેં ખાધું, એક તમે ખાધું, એક મેં ખાધું, એક તમે ખાધું, હવે ટમેટા પૂરા થઈ ગયા, એક વધતું નથી.
હા. હા, ના, તો એક વધે. ચાર થયા.
નહીં, પણ વધતું જ નથી.
પાંચ ટમેટા હતા, બરોબર.
સાંભળો, હા હા,
એક મેં ખાધું, એક તે ખાધું, પાછું એક મેં ખાધું, એક તે ખાધું.
પણ હું તમને શું કહું છું, એ એક ટમેટું આપણે ખાઈ લઈને ત્યાં વધતું નથી.
હા. હા.
હવે એનું શું કરવાનું? એનો જવાબ તમને આવડે તો કયો. હાલો,
વધે ને વધે ને, ત્રણ ટમેટા તો વધે.
નો વધે ને. આપણે જો મેં બે ખાધા, તમે બે ખાધા, પછી ટમેટા પૂરા થઈ ગયા.
હા.
5 ટમેટામાંથી બે મેં ખાધા, બે તમે ખાધા, અને એક ટમેટાનો શું હિસાબ છે ને એ તમારે કહેવાનો જવાબ. પ્રશ્ન આ છે.
એક તો વધે હો ભાઈ.
ભલે વધે પણ એનો હિસાબ હું? હવે ઈ ખાઈ ન ખાવું હોય તો ખાઈ ન હકી, તો એનું શું કરવાનું? હું કહું મારે ખાવું, તમે કહો તમારે ખાવું, તો અડધું થાય નહીં.
ઈ અડધું ન થાય તો.
તો હવે આનો જવાબ કોને આવડે છે ઈ કયો મિત્રો. મારી પાસે 5 ટમેટા છે, એક હું ખાઉં, એક દાદીમાં ખાય, એક હું ખાઉં, એક દાદીમાં ખાય, ટમેટા પૂરા થઈ ગયા. તો હવે એક ટમેટાની ગડબડ થઈ તો એની કઈ રીતના ગડબડ થઈ ઈ કયો.
એક તો કેમ ગોતવું કેમ?
એ ભાઈ ઈ ગોતવામાં શું છે?
બે
કાંઈ એનો જવાબ હોય, આમ થોડોક જવાબ આપો તો ખબર પડે.
કા ત્રણ તું ખાઈ જાય ને બે હું ખાઈ જાય.
ત્રણ મારે નથી ખાવા, એમ નહીં, બે હું ખાઉં, બે તમે ખાવ. હાલો, પછી આનો કોઈને જવાબ આવડે તો જલ્દી જલ્દી કોમેન્ટ કરો, આપણે 1 લાખ રૂપિયા દેવા.
મારે નથી જોતા.
પણ એમ નહીં, પણ એનો જવાબ તો કાંઈક તો હોય કે નહીં કે 5 ટમેટા છે તો 5 માંથી 2 મેં ખાધા, 2 તમે ખાધા, તો એક ટમેટાની ગડબડ ક્યાં થઈ?
એક ની ક્યાં ગોતું હવે?
એ જ વાત છે, મીંદડી આવી હતી કે વાંદરું લઈ?
મીંદડું તો વાંદરું ટમેટું ખાય.
વાંદરું ખાય પણ વાંદરું નથી આવ્યું. આપણે અહીંયા બેઠા છીએ ને એમાં જ જો 5 પડ્યા હતા, 5માંથી એક મેં ખાધું, એક તમે ખાધું, એક મેં ખાધું, એક તમે ખાધું, એક ટમેટું ગડબડ થઈ ગઈ કાંઈક, તો એનો શું જવાબ દેવો?
એક તો વધે હો ભાઈ, બે
પણ કેમ વધે એનું કંઈક રસ્તો કરવો પડે ને એમ.
એટલે તો કહું, તું ત્રણ ખાઈ જા, હું બે ખાઈ જાઉં.
એમ નહીં, એમ નહીં, જવાબ આનો તમને મિત્રો આ ત્રણ ત્રણ બે નહીં, ત્રણ બે નથી કરવાનું. હું ત્રણ નો ખાવ કાં તો દાદીમાય ત્રણ નો ખાય, બે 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 જ ખાઈ છે, પણ એક ટમેટું જાય છે ક્યાં એનો જવાબ તમારે દેવાનો છે મિત્રો. આનો હારો અને હરખો જવાબ જે આપી દે ને એને આપણે 1 લાખ રૂપિયા દેવા છે. હારો અને હરખો, ખોટા નહીં, કોઈ કોઈ ફાકા નહીં મૂકવાના. કોમેન્ટની અંદર ફટાફટ લખવાનું. કા એકલા રહેતા દાદીમાને ખાવા પીવાની અંદર જે પણ વ્યવસ્થા કરવાની હોય આપણા તરફથી આપણે કરી દઈએ છીએ, કારણ કે દાદીમાની ઉંમર 60 વર્ષની છે અને હવે આગળ પાછળ કોઈ કરી શકે એવી કોઈ હાલત નથી અને ભાડે મકાનમાં રહીએ છીએ, એટલે કરિયાણાની જે પણ વ્યવસ્થા એને દર મહિને જોતી હોય આપણા તરફથી આપણે કરી દઈએ છીએ મિત્રો. જો તમને વિડીયો જોવાની મજા આવી ગઈ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં.